નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. નર્મદા જિલ્લાના વિકાસ કાર્યોને વધુ ગતિશીલ બનાવવા અને પ્રજાના પ્રશ્નોના ઝડપી ઉકેલ માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર.વી. વાળાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તથા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી પ્રજાજનો દ્વારા રજૂ થતી સમસ્યાઓ તથા વિકાસલક્ષી જરૂરિયાતોને અધિકારીઓ સમક્ષ રજૂ કરી હતી. તાલુકા તથા ગામડા સ્તરે આવતા તાત્કાલિક પ્રશ્નો જેમ કે પીવાના પાણીની સમસ્યા, ગ્રામ્ય માર્ગોની ખરાબ હાલત, શાળાઓમાં સુવિધાઓનો અભાવ અને આરોગ્ય કેન્દ્ર શાળાઓમાં સ્ટાફની અછત જેવા મુદ્દાઓ વિશે પણ ચર્ચા કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી અધિકારીઓના મુદ્દાઓને પ્રાથમિકતા સાથે ઉકેલવા માટે ચોક્કસ આયોજન બનાવી અમલીકરણ માટે રિપોર્ટ રજૂ કરવા સૂચન આપ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર.વી. વાળાએ બેઠકમાં સ્પષ્ટ કર્યું કે જિલ્લાના તમામ અમલીકરણ વિભાગોના અધિકારીશ્રીઓએ લોકોપયોગી યોજનાઓને પારદર્શિતા સાથે અમલમાં મૂકી પ્રજાને સીધો લાભ પહોંચાડવો જોઈએ. તેમણે અધિકારીઓને સામાન્ય નાગરિકોની ફરિયાદોને સંવેદનશીલતાથી લઈને તેનો ઝડપી ઉકેલ લાવવાનો ઉપર ખાસ ભાર મૂક્યો હતો. બેઠક દરમિયાન આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પશુપાલન, પાણી પુરવઠા, જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, ગામોને તાલુકા જિલ્લા સાથે જોડતા રસ્તાઓની મરામત, વીજળીની સુવિધા તેમજ જનકલ્યાણકારી યોજનાઓની સમીક્ષા કરી હતી. વિકાસ કાર્યોમાં વિલંબ ન થાય તે માટે વિભાગો એકબીજા સાથે સંકલન જાળવી કાર્યની કરવાની ખાસ સૂચના આપી હતી. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર શ્રી અંશુ વિલ્સન, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી વાય.એસ. ચૌધરી, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી.કે. ઉંધાડ, પ્રાંત અધિકારી સર્વશ્રી પરમસિંહ કોર અને જુહી પાંડે, નાયબ કલેક્ટરશ્રીઓ, નેશનલ હાઈવે ઓથોરિટી અને રેલવેના અધિકારીશ્રીઓ, જિલ્લાના વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.